સંબંધ યાદો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા ભાઈબંધી અમારી.
તો કેમ હો મારા કલેજા મિત્રો, તમારે ફરી એક નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે તમારો ભાઈ હે જાય હે એક વ્યવહારની અંદર, કારણ કે હે ને મારો ભાઈબંધ હે રોહિત, એની સગાઈ થવાની હે મિત્રો આજે. તો અત્યારમાં હે ને મસ્તના નાહી ધોઈને તૈયાર થઈ જાય. આજે હે ને મેં ફ્રેશ થયો હું ઊભો થઈને. તો હાલો હવે હે ને ભાઈ Daily vlog આવવાનું કન્ટિન્યુ થશે અને જે તમારો પ્રેમ હતો એ બનાવી રાખજો. તો હાલો પહેલાં હે ને તૈયાર થઈ જાય મિત્રો. અત્યારે તો મેં શું પહેર્યું આ બતાવો તો.
બસ.
મારા હાથની હું મેં પહેરી આને કહેવાય
કડિયું કહેવાય.
મારા હાથને કડિયું પહેરી લીધું મિત્રો. હજી મારા આ કહે કે હજી તું હે ને આ ઉપર પાઘડી બાંધી લે ને બીજું સુરણી હાથે પહેરી એમ કહે તો જોરદાર લાગે. જીન્સનું પેન્ટ,
જીસનો પેટ નહીં, સુરનો પેટ.
હે
સુરનો પેટ ફોટો પાડવો. સુરનો પેટ ધોરે ધોરું લાગી જાય.
આ ક્યારેક આવો વિડીયો બનાવવામાં કામ લાગી હે
હા, કેવા લાગે ભાઈ, સરસ લાગે. ગણપતિનો જોડલો ઘણા જીવો, ઘણા જીવો ભાઈ, ઘણા જીવો ગણપતિનો જોડલો.
નથી લાગતો? નિસારે મસ્ત લાગે મિત્રો. કેવું લાગે? ક્યારેક રીલ બનાવવામાં હાલ છે, રીલ બનાવવામાં મિત્રો. આ બધા હે ને ફેરો લવરી લગાડે જો. આ કેટલો ધોરો બતાવે છે તો ને આપણે કાર્યો ભલે હોય પણ હું તારી જેમ કે છોકરીને જેમ શું કે મેકઅપ નથી થતા કઈ ફેરો લવરી નહીં લગાડતો. તારું ફેસ બતાવી તારું. હા જો કેટલો ધોરો છે. આમ જોજો, આમ જો બેયનું ફેસ હરખ્યું હોય કે નહીં? થોડુંક મારું ડાર્ક માલ હે એટલે આમ જો આ ફેરો લવરી ની ઘડીક થાય ને પછી ઘડીક પછી તમને બતાવી હે ને, ઘડીક થાય તો ડાર્ક થઈ જાય. આવું ઘડીક જ સારું લાગે, ફેરો લવરી ન લગાડે. હો
મસ્ત લાગે, રેવા દે આપણે, ભલે ગમે એટલા કે.
જલ્દી નીકળીએ કારણ કે હે ને ના વાટ જોઈએ હે ને બધા હે ને નીકળવાનું ત્યારે, કારણ કે અમારે અહીંથી મુવા જવાનું હે. તો જલ્દી હે ને ટુ વ્હીલ થી નીકળ્યો ડાયરેક્ટ. હે મુવા મને નથી ખબર હવે ઠાકોરે ભર્યો હે, જોઈએ ના ડાયરેક્ટ. અત્યારે હે ને મિત્રો જાહે વ્યવહારમાં પણ હે ને અમારા હાર્દિકભાઈ તડકો લાગે હે અને આરે હે કારો પડી ગયો, તેને પંચર પડી ગયો.
એ કારો પડી ગયા જોઈ છે ને હેઠે નીકળી જાય બે.
આમ જો અમારે સંદીપભાઈ હે ને જો કરીએ પંચર
હા, હું પછી જવું હોય તો કરવું પડે. કોકની ગાડી માગીને લાવ્યા હોય તો.
ને અમે હે ને આ બધા નાઈ ધોઈને આવ્યા હે ને આ
હે અવાજ નહીં, આમાં સલું જ નહીં. એમ હવાય આવતી ને એમાં.
હું ને અવાજ.
હા, પડી.
હાલો બીજી જઈએ, હવા તો આવતી નથી.
હાલો વી તો આવી ગઈ, હું તો હમાઈ જાય મારી જગ્યા.
હા બોલ.
હું કઈ કેમ?
બોલ.
મેં કીધું બીજે જાય એમ કીધું.
હાલો વાંધો નહીં.
હા, આઈફોન લેવા પાવર ફેક્ટર ને નહીં એટલે નહીં તારા બાપ નહીં બે ભાઈ ને મારે બે સંદીપ એટલે હાલ બે આમ ના સંદીપ હાર્દિક નહીં આમ બેસો.
હાલો હવે નીકળીએ બીજી બાજુ, કારણ કે અહીંયા હે ને થોડોક બંધ હે એટલે. હાર્દિક ને વર્તે હતા કા? હા વર્તે. આ ખાલી છે એટલે બ્લોગ બનાવ.
તારે બાપ બાબા આવી ગયા આમ તો ભાઈ ને ભાઈ.
હાલો વાંધો ના, પૂગી જાય.
હા, હવે આમ તો એ હવા વગીને બેસી ગયા અમે તેને.
પૂગી જાય લ્યા. ઠાકોર ના પપ્પા આ વિડીયો જોવે ને કે કઈ વાંધો નહીં આવે, ટ્યુબલાઇટ છે એટલે
ટ્યુબલાઇટ છે એટલે કઈ વાંધો નહીં આવે એટલો બધો.
હા એમ પંચર હે, પણ સંદીપ કહે કે બે દિવસ પૂરાઈ દઈ વાંધો ના.
મિત્રો કોમેન્ટ કરજો, ટ્યુબલાઇટ હોય તો એમાં હવા પંચર નહીં કરવું જરૂર પડે.
વાહ વાહ વાહ, સંદીપભાઈ સારું વાલતા આવડે.
એ તો મને નહીં ખબર, હું બોલી છે.
એ અમે નો હાલો આવજો.
મિત્રો માલ જાય માલ જાય માલ જાય.
તારે બહુ હોવા હે કે? હે તારે બહુ હોવા હે કે?
કાટલા મેં કીધું, કાટલા મેં કીધું.
આમ આગળ લે, આગળ લે લે લે.
સંદીપ હવા પૂરો જલ્દી હાલો. ઓલી બાજુ હે લ્યા.
એ નહીં,
એ નો જતો તું.
इसने कच्चा नहीं પહેરા હે દોસ્તો.
એકલો ફેરવે ને એ ખબર પડે એમાં.
હા, આઈફોન માં ગાંડો થઈ જાય.
તને ખબર હે એમાં કેટલી હવા ભરવાના? એમાં 20 હવા આવે. કેટલી?
એટલે સાની ચાલી આવે ખાલી
એક તો આઈફોન માં એક ગાંડો થઈ જાય.
હા છે પાકો.
હા,
મિત્રો આપણે આઈફોન શું કામ લીધો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે આઈફોન શો ઓફ કરવા માટે લીધો હે. શૂટિંગ તો કામનું બાકી હે, બાકી શો ઓફ કરવા માટે આપણે આઈફોન લીધો હે. ના આવા કે હે ને આ તો આઈફોન દેખાડે માં હાર્દિક આને કે નહીં લે.
એ
તારી વાત સાચી છે, કોંગ્રેચ્યુલેશન.
એ ઉપર આમ જો,
હા શું છે, શું છે?
તું છે ને, આ છે Redmi Note 13 Pro Plus.
હા
આમાંથી વ્લોગ ઉતારીને તું ફેમસ થયો ને બધું મને એવા દેખાડા આઈફોન ને.
હા હા તે થઈ હું ગયા
એ હું જા ફેમસ થઈ ગયો હે ને, ફેમસ થઈ ગયો. હા, સે ફેમસ થઈ ગયો એટલે હે તારો જડબું ને કહેતો તું ફેમસ થઈ ગયો.
લે, તને નહીં ખબર? હાલો જલ્દી નીકળી,
એ મિત્રો હાસો જાવ મારે હાસો.
એ બો 60 ફૂટ દીધી ચાલી લાઈટ જો.
જલ્દી નીકળી સગાઈમાં, કારણ કે મોડું થઈ ગયું બહુ જાજુ. હા મોડું થઈ ગયું ને,
9 વાગ્યાનું કીધું, હવે પેલા 1 વાગ્યાનું કીધું તું.
હવે 9 વાગ્યાનું કીધું. મિત્રો આપણે હે ને સગાઈ ના ઓલામાં પૂગી ગયા હે, પણ આ હે ને આ જો ફ્રી ફાયર રમે હે ને, અમે બધા હે ને તૈયાર થઈને પૂગી ગયા. આમ જો છોકરા
આ જો તું પેલા આ જો બીજું જો.
એના માટે તો બધું હે મારો ભાઈ છત્રપતિ શિવાજી મહારાજ.
આ છે વરઘોડિયાને પહેરવાનું સૂટ.
છે.
ને સાથે તાર બાપ લાઈટ કર લે લે તું.
એ ઉપર પેલા પેક કરી લેવા દે, પેક કરી લેવા દે.
હે, તો અહીંયા આગળ આપણે કરવાની અનબોક્સિંગ આગળ હે ને ભાઈ આવશે.
એ ક્યાંક બોલી
હાલો આવી જાઓ. તારો ડાસ તો જો, તારો ડાસ ને હારો આવતું.
કેવો તો આઈફોન છે, હું કરું?
ખાઈ લે.
હાલ વાંધો, મસ્તી કરું લે.
આયો રેડી.
હાલો
એ હાસુ કેતો તો હોય એમ કેતો.
પેલા આ ખોલી. આ કી છે? Realme 12X.
હાલો કરો ઓપનિંગ.
રિયલ મેં કઈ નહીં. એ આનું હું કરી, આનું તો હું જ કરી.
એ હા લે, એ આયા આયા.
મિત્રો એ
એટલે હું કરે તું?
આ રાખ ને.
ના મારે કઈ નહીં કરવું.
મને દેખાય, મને દેખાય.
હાલો
મિત્રો આ ફોન નો આ બંદો અનબોક્સિંગ કરે. રેડી? ફોન તો અહીંયા છે.
હું આ આયા આયા કે નહીં?
આ તમને શોધો તો રૂમાલે બે બે.
આપણે આ કીધું ને.
હા કે રેલ
હવે બીજો.
મિત્રો હું અનબોક્સિંગ કરું. હાલે તો કરી.
હા કે
મિત્રો હું અનબોક્સિંગ કરું, જોજો.
અનબોક્સિંગ કરી રહ્યા છે, દેખ આ માથે કની જઈ.
જો ફોન નીકળ્યો. આ મિત્રો ઇન્ફિનિક્સ નો, મિત્રો
બા તમે નો હાલો બ્લોગ બનાવવા. કા કોઈ તો મિત્રો, કા કોઈ તો મિત્રો, પછી કાક બોલાય આગે.
આ ઇન્ફિનિક્સ ના ખોખામાં રેડમી નો મોબાઈલ નીકળ્યો.
કાકુ મિત્રો, કાકુ મિત્રો.
એટલે આ ઘરે નહીં પડતો હું મિત્રો મિત્રો કરે, મિત્રો મિત્રો પછી મૂત્રો થઈ જાય. આ બધા બધા વાંઢા હે. ઓલા પણ જો એક ને હે ને સગાઈ થઈ હે ને આમ જો
મિત્રો ગરમી છે રાંધણીમાં મિત્રો.
ઘણા વાર એકને જ છે કે બે જણા ટીમ હતી ને એમાંથી એકને જ છે કે.
ને અમારા મામા તો પરણેલા હે. મિત્રો અમે હે ને અત્યારે માણા ઊભા હે ને
બ્લોગ ઉતારે
જો અહીં બ્લોક શરૂ
થોડુંક
એ હું ભાઈ, મારો ભાઈ થોડો સમજો રેસ્ટ મારી યાર.
<laughs> બહાર જઈને બનાવી દે.
શરમાય, પછી આપણે થોડુંક શૂટિંગ કરશું, બહાર જઈને શૂટિંગ કરશું. તો મિત્રો અત્યારે મેં હે ને પૂગી ગયા હે ભાઈ અમારા ગામની અંદર રામ મંદિર હે ને ના મિત્રો અત્યારે હે ને અત્યારે બાજુમાં ભોજનાલય તો અમને આવ્યા હે. તો જો અત્યારે અહીંયા માણસો હે ને અત્યારે જમી રહ્યા હે. મારા મામા ભેરા આવ્યા હે. બાકી હજી હે ને હજી રામકથા વસે ને ના બી જાહું, પણ અત્યારે થોડાક હે ને અહીંયા થોડાક આટા માર લઈ,
હાલો ગાઈસ, ગાઈસ અમે
થોડાક હે ને ઘડીક બેહી ઘડીક કરી એમ, પછી જઈએ ડાયરેક્ટ રામકથામાં ના બી જોશું અને જોઈએ હવે નાજીને પછી એવું લાગશે, કારણ કે ભાઈબંધને engagement માં ગયા હતા ને તે વ્યવહાર ને બધું પૂરું થઈ ગયું હે.
વાર લાગે ગાઈસ, અમે આવ્યા હવે જમવા.
તો ડાયરેક્ટ હે ને મળ્યો તમને ના માંડવે અમે.
ગાઈસ અમે હવે જમવા આવ્યા ગાઈસ, જમવા આવ્યા હવે.
હે
બસ એમ થોડા મેં નહીં આવે. સપ્તાહમાં ખાવા.
અત્યારે મેં ને જમવા આવી ગયા, પછી જાઉં ડાયરેક્ટ સપ્તાહ સાંભળવા, કારણ કે અમારે ઠાકોર ભાઈ હતા ને કહેતા હતા કે મને એને ભૂખ લાગી છે. નહીં અમે પેલા કીધું ને સપ્તાહ પેલા જતા, પણ હવે ડાયરેક્ટ જમવા બે ગયા. એટલે મારા મામા જો એ જમતા નથી, અમે ખાલી ડીશ પીરસાવે મારા એ એમને એમ બેઠા. હવે જમી લઈએ. માણા બધા દે તો કેટલા માણા છે?
મિત્રો અત્યારે છે ને મારા મામાના હે ભાઈબંધ અહીંયા. હું તમારું નામ ભૂલાઈ, શૈલેષભાઈ કા? તો અત્યારે હે ને સેવા કાર્યમાં હે, જો ડાયર વેસે હે ભાઈ. તો કયો સોહણ પરિવાર હે ને? કાલે કયો વારો હે?
કાલે ગુજરિયા.
ગુજરિયા પરિવાર. તો કાલે ગુજરિયા પરિવાર રેડી રહેજો, કારણ કે કાલે તમારો વારો હે સેવા કાર્યમાં. મિત્રો હે ને આપણે ભાઈબંધો રાખો ને તો હે ને ખર્ચા વાળા રાખો. આમ જો કેટલા વારી ખાય એ તો પૂછો, કેટલા વારી ખાવી લે?
150 વાળી.
હે 150 રૂપિયા?
150 150. એ દેખ
હા એટલે આવો પણ આમ જો સોપટી આવ્યા હે, આ ખાય છે બધા.
તારે કામ એટલે ને કે હું તો मटकी भी कम लगेगा, मैं घेर लेके जाऊंगा। मटकी भी हो साथ में, ये मटकी में धाना धनिया नाखूंगा।
પછી પછી
જોરદાર છે. ઘેર લઈ જવાની.
એ લાદી ની હે,
હા, એટલે કેમ કે ઘેર લઈ જવાની. ખુલતે કે છે?
આને ખોલતા નહીં આવડતું એ. હા રામ જોઈ લે ઢાંકણા.
હાલો ગાઈસ, આઈસ્ક્રીમ ખાવા. તોડી નાખો.
અમારા મામા હે ને એને બ્લોગિંગ નું ઓલું બહુ હોય આમ, પણ હે ને હિન્દી બહુ બોલે ખાવામાં. હે
હાલો મિત્ર. જોરદાર.
બાપા કાંઈક બોલો તો ખરા. મિત્રો હે ને આપણે ભાઈબંધો રાખો ને તો હે ને ખર્ચા વાળા રાખો. આમ જો કેટલા વારી ખાય એ તો પૂછો, કેટલા વારી ખાવી લે?
150 વાળી.
હે 150 રૂપિયા?
150 150. એ દેખ
હા એટલે આવો પણ આમ જો સોપટી આવ્યા હે, આ ખાય છે બધા.
તારે કામ એટલે ને કે હું તો मटकी भी कम लगेगा, मैं घेर लेके जाऊंगा। मटकी भी हो साथ में, ये मटकी में धाना धनिया नाखूंगा।
પછી પછી
જોરદાર છે. ઘેર લઈ જવાની.
એ લાદી ની હે,
હા, એટલે કેમ કે ઘેર લઈ જવાની. ખુલતે કે છે?
આને ખોલતા નહીં આવડતું એ. હા રામ જોઈ લે ઢાંકણા.
હાલો ગાઈસ, આઈસ્ક્રીમ ખાવા. તોડી નાખો.
અમારા મામા હે ને એને બ્લોગિંગ નું ઓલું બહુ હોય આમ, પણ હે ને હિન્દી બહુ બોલે ખાવામાં. હે
હાલો મિત્ર. જોરદાર.
બાપા કાંઈક બોલો તો ખરા. તો મિત્રો અત્યારે અમે હે ને જઈ હે ભાઈ લોક ડાયરી ની અંદર.
તમે હાથમાં હાથમાં પ્રેસ
અમે અત્યારે હે ને લોક ડાયરી ની અંદર મિત્રો જઈ હે. અમારા લાલજીભાઈ તો જે ઊંઘમાં હે જગાડીને ભાગ્યા. આને મેં કીધું એ ઊંઘમાં એને રેવા દે તો કે નહીં, કે લઈ લે લઈ લે. મેં કીધું હુવા દે નહીં તો કે અડધી કલાકમાં પાછા આવતે રહો. તો એને લઈ લીધો લુઠાએ. ને નાચીને તમને બતાવી કે કોણ હે કલાકાર હે ને ભાઈ, મોટો કલાકાર હે. લાલા કોણ છે? ગોપાલ સાધુ. ગોપાલ સાધુ ભાઈ કલાકાર હે. તો આગળ જઈ અને તમને લોકોને બતાવું ને થોડુંક શૂટિંગ કરીશ તમારા માટે. તો હાલો ડાયરેક્ટ ના પડે પોગી અને કારણ કે આ પાછું હે ને તક બાવરૂમ તક ગળાવી દે અને લાઈટ ફેસ લાઈટ પડે ને મોબાઈલ એટલે. હાલ હાલો જવાનું હે આમ જોવા ને ડાયરેક્ટ હોસ્પિટલે નાખી દે.
સંબંધ યાદો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા ભાઈ બંધી અમારી.
લોહી માનો તો સંબંધ યાદો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ કાઢા એવી ભાઈબંધી અમારી. એ હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા રે ભાઈબંધો, મળતા નથી, હેઠા કેમ બેઠા નથી? એ ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા?
તો અત્યારે હે ને આવી ગયા આપણે ઘરે અને ભાઈ મજા આવી ગઈ ભાઈ, કાંઈ ઘટે નહીં ગોપાલ સાધુ એટલે. બાકી હવે હાલો, બહુ હવે થોડીક નાઇટ વધારે થઈ ગઈ છે ને, કારણ કે હે ને ઉજાગરો થોડો વધી જાય ને તો પાછું કાલે એનર્જી ભરા નહીં રહી તો વિડીયો સારો નહીં બને. એટલે હે ને આજનું અહીંયા રાખીએ. આશા કે તમને બ્લોગ ગમ્યો હશે ને ભાઈ, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા દિવસમાં ને નવા કન્ટેન્ટ સાથે. બધાને ટેક કેર અને બાય બાય.